હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત રાતના 9 વાગ્યાની થાય છે. અત્યારે હું તૈયાર થઈ ગઈ છું. આ રાજુ અને આ નમો અહીંયા વર્ક કરે છે અને મારે જવાનું છે ઇમરજન્સી ગામડે. તો ઇમરજન્સી ગામડે કેમ જવાનું છે એ તો તમે વિડીયો છેલ્લે સુધી જુઓ ત્યાં જ ખબર પડશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અત્યારે 9:30ની બસ છે, સરકારી બસ અમારે. તો અત્યારે જવાનું છે બસ સ્ટેશને. 9 વાગી ગયા છે, 9:30 સુધીમાં આપણે બસ સ્ટેશને પહોંચી જવાનું છે. તો ચાલો, સીધા મળીએ બસ સ્ટેશને. ચાલો, આપણે આવી ગયા રાજકોટના બસ સ્ટેશને. આ પાછળનો ભાગ છે, એ આ બાજુ બધી મોબાઈલો અને એની દુકાનો છે. તો ચાલો, હવે આપણે જાશું બસ સ્ટેશનમાં. 9:30ની બસ છે ને, જો તો અહીંયા જ આટા મારે, ફટાફટ જઈએ આપણે. ચાલો, આપણે આવી ગયા રાજકોટના બસ સ્ટેશને. બસ બી આવી જ ગઈ છે અમારે, પણ અમારી સાથે એક ભાઈ આવે ને એ નથી આવ્યા લાગે છે. આવી ગઈ અમારી બસ, રાજકોટ સુરત બારડોલી બસ સ્ટેશન. જુઓ, આ બસમાં જવાનું. જય સ્વામિનારાયણ. ચાલો, રાજુને જય સ્વામિનારાયણ કરી લીધા. અહીંયા રહી. ચાલો ફ્રેન્ડ્સ, અમે જઈએ હવે ગામડે.
અહીંયા જ રહેજો હવે.
તો આ રાજુ આ જ છે, નમૂને રાજુ, અને આ રાજકોટનું બસ સ્ટેશન અમારે. ચલો રાજુ, બાય. સરકારી બસ આવી હોય, આપણને મળી ગઈ છે. કેટલા નંબરની સીટ છે? 16 નંબર. એ 16 જ છે ને મારે? હા, 16 નંબરની. જો, બેસી ગયા. આ હું ને આ પરેશ. પરેશ તો જો વાહે પરેશ. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયું છે લીંબડી બસ સ્ટેશન. 12:30 જેવું થયું હશે. લીંબડી બસ સ્ટેશન ખાલી પડ્યું છે અત્યારે તો. ઓલું નથી ને તહેવાર, એટલા હાટું થઈને.
તો આવી ગયું છે બરોડાનું મક્કમપુરા બસ સ્ટેશન, જે અત્યારે વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. બરોડામાં વરસાદ છે, રાજકોટ બાજુ વરસાદ નહોતો. તો અહીંયા બસ ઊભી રાખી છે. આપણે સૂઈ ગયા હતા ને તો અત્યારે ઉઠ્યા, બરોબર. ચાલો મળીએ આગળ. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયું છે નર્મદા ચોકડી, યાની કે જીએનએફસી, અને જીએનએફસી બી કહેવાય, નર્મદા ચોકડી પણ કહેવાય. તો હવે બસ અહીંયાથી વળી ગઈ છે. આ બસ છે ને હવે આમ ઝાડેશ્વર ચોકડીથી નથી જતી, અહીંયા જીએનએફસીથી વળી જાય છે, યાની કે નર્મદા ચોકડીથી. તો ચાલો હવે અંકલેશ્વર ચાલો. તો ચાલો હવે આવી ગયું છે ભોલાવ બસ સ્ટેશન ભરૂચનું. જે પાછળ બસ સ્ટેશન છે ને ભોલાવ, અહીંયા બસ ઊભી રાખી છે. અહીંયા પણ બે ત્રણ પેસેન્જર હતા, હવે એમને ઉતારી અને બસ ફરી હવે જશે અંકલેશ્વર બાજુ. તો અંકલેશ્વર જીઆઈ ડેપો આવે ને ત્યાં આપણે ઉતરવાનું છે. તો આ જોઈ શકો છો તમે નર્મદા નદી, મસ્ત મજાની. આગળથી જાય ને તો ઓલો નવો બ્રિજ બન્યો ને એ જોવા મળે, તો આ તો પાછળથી જાય એટલે અત્યારે તો હવે હું તમને નર્મદા નદી બતાવું, કેમ કે અત્યારે થોડુંક અંધારા જેવું હે, 5:45 જેવું થાય છે અત્યારે. તો આ છે નર્મદા નદી, જે પાછળનો રસ્તો જાય ને તો અહીંયાથી બસ જાય છે, બરોબર. તો ચાલો હવે તમને હું અંકલેશ્વર બતાવીશ અને સીધા હવે આપણે અંકલેશ્વર બસ સ્ટેશનમાં જીઆઈ ડેપો ઉતરશું. ચાલો અમે બસમાંથી હવે ઉતરી ગયા અંકલેશ્વર ડેપો. આ બસ અમારી જે હવે ઓલિયા ઊભા રહે એટલે આવશે તો હવે બેસું ને પરેશ હા ને આ બાજુ અહીંયા બેસી જાઓ. માસી તમે આવો અહીં બેસી ને, અહીંયા બેસો. તો ચાલો આ અંકલેશ્વરનું બસ સ્ટેશન આવી ગઈ, ડેડિયાપાડાની બસ. અમે બેસી ગયા બસમાં, બેસી ગયા બસમાં અમે હવે જાય ડેડિયાપાડા. ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સવાર થઈ ગઈ ને અમે લોકો હવે અંકલેશ્વરથી નીકળી ગયા. આ અંકલેશ્વર ચોકડી, તો અહીંયાથી હવે અમે લોકો જઈ રહ્યા છે ડેડિયાપાડા. તો ડેડિયાપાડાના બસમાં બેસી ગયા છે. ટ્રાવેલ્સમાં આવે ને તો અમને અહીંયા ઉતારે, સરકારી બસમાં જીઆઈડી ડેપો ઉતારે. આમ જવાનું, આમ જવાનું. તો ચાલો હવે આગળ બતાવું હું તમને. અહીંયા અંકલેશ્વરમાં તો મસ્ત મજાના માટલા છે, જુઓ મળે માટલા. જુઓ. ચાલો આવી ગયું વાલિયા, વાલિયાનું બસ સ્ટેશન જોઈ લેવા, વાલિયા બસ સ્ટેશન. હવે અહીંથી બસ જશે સીધી સીધી નેત્રાંગ.
તો આવી ગયું નેત્રંગ ચાર રસ્તા. જો અત્યારે બે દી પછી દશામાનું વ્રત ચાલુ થાય ને એટલે મૂર્તિ આવી ગઈ નેત્રંગમાં તો બધે. અત્યારે આમ સીધો રસ્તો બંધ છે ને ડેડિયાપાડાનો, તો હવે આમ ફરી જાય ફૂલવાડી. તો આમ ફરીને જાય ફૂલવાડી ચોકડી બાજુ ફરી. ફૂલવાડી ચોકડીથી વળી ગઈ. હવે કઈ બાજુ જાય મને બી નથી ખબર, કેમ કે આપણે આ બાજુ નથી આવ્યા એટલે. તો ચાલો જોઈએ આગળ. ચાલો, આવી ગયું ડેડિયાપાડા. જો આવું હવે ડેડિયાપાડા હમણાં આવશે. શરૂઆત થઈ ગઈ છે ડેડિયાપાડા. આવી ગયું ડેડિયાપાડાનું બસ સ્ટેશન. તો ચાલો, આપણે હવે ડેડિયાપાડા કામ પૂરું કરીને હવે નીકળી ગયા છે નેત્રંગ જવા માટે. ઇકો ગાડીમાં બેઠા છે, પણ ઇકો ગાડીમાં ત્રણ જ છીએ. અહીંથી અડધે સુધી બેસવાનું અને ત્યાંથી ફરી પાછું બીજે બેસવાનું છે અમારે. તો બેંકમાં કામ. હેલો ફ્રેન્ડ, સાંજના 9:30 જેવું થાય છે. ફરીથી આપણે અંકલેશ્વર આવી ગયા છે. હવે અંકલેશ્વરથી અહીંયા બસમાં અમે બેસી ગયા છે. ચાર રસ્તા પરથી ટ્રાવેલ્સમાં સરકારી બસ અમે જોઈ પણ કાંઈ ખાલી નહોતી, એટલે ખાનગી બસમાં આપણે ટ્રાવેલ્સમાં બેસી ગયા છે. લાસ્ટમાં સિંગલમાં ઉપરનો સોફો છે મારે. આ જુઓ આગળ કેવું બસોની ટ્રાફિક છે, જોઈ શકો છો. જોયું છે ને? ચાલો, હવે આપણે સોફામાં બેસી ગયા છે. ટ્રાવેલ્સ બસ મળી ગઈ. હવે જઈએ અમે પાછા રાજકોટ. એક દી હાટું આવ્યા હતા અને ફરી જઈએ. પરેશભાઈનો સોફો નીચે, આપણો ઉપરનો છે, લાસ્ટમાં છે અમારે. ચાલો આગળ રાતનો વ્યૂ બતાવું હું તમને. તો ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સવારના 6 વાગી ગયા. અમે ગોંડલ ચોકડીએ ઉતરી ગયા. રસ્તામાં અમે ક્યાંય નથી ઉતર્યા, સૂઈ ગયા હતા, ખબર જ નથી. રાજકોટ આવ્યું તો અહીંયા ખબર પડી કે હા. તો આ ગોંડલ ચોકડી. ચાલો, હવે ઘરે જવાનું હે. રિક્ષામાં બેસીને અહીંથી.